જય શ્રી કૃષ્ણ, જય માતાજી. સ્વાગત છે મિત્રો તમારું આપણી યુટ્યુબ ચેનલ live unique લાઈફની અંદર. હવે મિત્રો આપણે નજીકના સમયમાં આવી રહ્યા છે ધનારખ એટલે કે કમુરતા. હવે આમ જોવા જઈએ તો ધનારક અને મીનારક એક જ છે. જ્યારે સૂર્યદેવ ગુરુની રાશિ ધન કે મીનમાં વિરાજિત થાય છે ત્યારે ધનુર્માસ એટલે કે ખરમાસ એટલે કે કમુરતા શરૂ થાય છે. સૂર્યદેવ ધન રાશિ અને મીન રાશિમાં આવે ત્યારે ધન સંક્રાંતિ, મીન સંક્રાંતિ ગણાય છે. આ સમયને કમુરતા કહેવાય છે. આ સમયગાળા દરમિયાન કોઈ પણ શુભ પ્રસંગ કરાતા નથી. આ સમયગાળો એક મહિનાનો હોય છે. કોઈ પણ માંગલિક કામ માટે સૂર્ય, ચંદ્ર અને ગુરુની શુભ સ્થિતિ જોવામાં આવે છે. ખરમાસમાં સૂર્ય ગુરુ નબળા થઈ જાય છે. વર્ષમાં બે વાર ખરમાસ અર્થાત ધનુર્માસ અર્થાત કે કમુરતા આવે છે. પહેલો જ્યારે સૂર્ય મીન રાશિમાં રહે છે અને બીજો જ્યારે સૂર્ય ધન રાશિમાં રહે છે. ખરમાસમાં ગુરુ અસ્ત રહે છે. ગુરુ ગ્રહ બળહીન રહે છે. મકર સંક્રાંતિએ સૂર્ય આ રાશિથી બહાર આવી જાય છે અને કમુરતા પૂર્ણ થઈ જાય છે. તો મિત્રો આ વખતે ક્યારે કમુરતા બેસશે તે આપણે જોઈએ તો 2024માં 15 ડિસેમ્બર અને રવિવારના રોજ કમુરતા બેસશે. આ માગશર સુદ પૂનમના દિવસે સૂર્યનો ધન સંક્રાંતિ કાળ રાત્રિના 10:12 વાગ્યે શરૂ થશે. આ સમય એક મહિનાનો હોય છે, તેથી ઉત્તરાયણના દિવસે કમુરતા પૂર્ણ થશે. પોષ વદ એકમને મંગળવારના 14 જાન્યુઆરીના દિવસે સવારે 8:54 મકર સંક્રાંતિ સુધી કમુરતા માનવામાં આવશે. 14 જાન્યુઆરીના દિવસે સવારે 8:54 કમુરતા પૂરા થશે. હવે મિત્રો આપણે એવી માન્યતા છે કે કમુરતામાં અમુક કાર્ય ન થઈ શકે અને અમુક કાર્ય થઈ શકે. તો હવે આપણે જોઈએ કમુરતામાં શું ન કરી શકાય. ગૃહ પ્રવેશ કે લગ્ન જેવા કાર્યો તથા મુંડન, જનોઈ સંસ્કાર, દીક્ષા ગ્રહણ, કર્ણવેદ સંસ્કાર, પહેલીવાર તીર્થયાત્રાએ જવું, દેવસ્થાપન, દેવાલય શરૂ કરવું, મૂર્તિ સ્થાપના, કોઈ વિશિષ્ટ યંત્રની શરૂઆત કે પછી કોઈ નવી વસ્તુની ખરીદી વગેરે જેવા કાર્યો કમુરતામાં કરવામાં આવતા નથી. કમુરતા દરમિયાન આ મહિનામાં સૂર્યદેવ અને શ્રી કૃષ્ણની ઉપાસનાથી લાભ પ્રાપ્ત થાય છે. પવિત્ર નદીઓમાં સ્નાનથી અનેક રોગો દૂર થાય છે. 15 ડિસેમ્બરથી કમુરતા શરૂ થાય છે. હવે એક મહિના સુધી એટલે કે 14 જાન્યુઆરી 2025 સુધી માંગલિક કાર્યો થઈ શકશે નહીં. જ્યારે સૂર્યદેવ ગુરુની રાશિ ધન કે મીનમાં વિરાજિત થાય છે ત્યારે ધનુર્માસ, ખરમાસ એટલે કે કમુરતા શરૂ થાય છે. આ મહિનામાં કોઈ પણ પ્રકારના માંગલિક કાર્ય, લગ્ન વગેરે જેવા કાર્યો અથવા સંસ્કાર કરવામાં આવતા નથી. ગ્રહ મંડળમાં સૂર્યદેવ જગતનો આત્મા છે. સૂર્યના પ્રકાશ વડે જગતને આધાર મળી રહે છે. સૂર્યના ખૂબ મહત્વને કારણે આપણે તેને દેવ, ભગવાન તરીકે પૂજીએ છીએ. જ્યોતિષ શાસ્ત્રમાં સૂર્ય સંક્રાંતિ પ્રવેશ, કુંડળી અને સૂર્ય સાથે યુતિ કરતા ગ્રહોના શુભ અશુભ યોગોનો અભ્યાસ કરી તે દ્વારા ભવિષ્યમાં આવનાર સંકેતની વિચારણા કરી શકાય.
આ દરમિયાન ધાર્મિક રીતે જોતા ગુરુની આ રાશિના પ્રવેશ બાદ ધનુર્માસ અથવા ખરમાસ કહેવાશે અને શુભ કાર્યો વર્જિત થશે. આ મહિનામાં માંગલિક કામ કેમ કરવામાં આવતા નથી તે પહેલા હું તમને એક વાર્તા કહું છું, જે તમે ધ્યાનથી સાંભળશો. ખરમાસની પૌરાણિક કથા આ મુજબ છે. પૌરાણિક ગ્રંથો પ્રમાણે ભગવાન સૂર્ય 7 ઘોડા ઉપર સવાર થઈને બ્રહ્માંડની પરિક્રમા કરે છે. તેમને ક્યારેય અટકવાની મંજૂરી નથી, કેમ કે તેમના અટકી જવાથી સમગ્ર સંસાર અટકી જાય છે. એકવાર તેમના રથ સાથે જોડાયેલા ઘોડા સતત ચાલવા અને આરામ ન મળવાને કારણે ભૂખ્યા તરસ્યા થાકી ગયા. તેમની આ દશા જોઈને સૂર્યદેવ દુઃખી થઈ ગયા. ભગવાન સૂર્ય તેમને એક તળાવના કિનારે આરામ કરવા માટે લઈ ગયા, પરંતુ તેમને ત્યારે જ આભાસ થયો કે જો રથ અટકી ગયો તો અનર્થ થઈ જશે. પરંતુ ઘોડાઓનું સૌભાગ્ય હતું કે તળાવના કિનારે બે ગધેડા હાજર હતા. એવામાં ભગવાન સૂર્યએ ઘોડાના આરામ અને પાણી પીવા માટે છોડી દીધા અને તેના સ્થાને ગધેડાને રથમાં જોડી દઈ બ્રહ્માંડની પરિક્રમા કરવા લાગ્યા. હવે ઘોડાની ગતિ ઝડપી અને ગધેડાની ધીમી હોય છે, એટલે રથની ગતિ ધીમી થઈ જાય છે. જેવો એક મહિનો પૂર્ણ થયો, સૂર્યદેવ ફરી તેમના ઘોડાઓને રથ સાથે જોડી દીધા અને ફરી રથની ગતિ ઝડપી થઈ ગઈ. હા તો મિત્રો, આ મહિનાને ખરમાસ શા માટે કહેવામાં આવે છે? એનું કારણ છે ખર, ખર એટલે કે ગધેડું. એની હિસાબે ભગવાન સૂર્યનારાયણે એક મહિના સુધી આ ખરને જોડેલો એટલે કે ગધેડાને જોડેલો એટલે ખરમાસ કહેવામાં આવે છે. હવે જોઈએ કે આ મહિનામાં માંગલિક કામ કેમ કરવામાં આવતા નથી. વર્ષમાં સૂર્યની 12 સંક્રાંતિઓ હોય છે. આ 12 રાશિઓ ઉપર સૂર્યની સ્થિતિ રહે છે. દરેક એક મહિના સુધી એક રાશિમાં રહ્યા પછી સૂર્ય બીજી રાશિમાં પ્રવેશ કરે છે. તેમાં 2 સંક્રાંતિઓમાં સૂર્ય ગુરુની રાશિમાં રહે છે. ધન અને મીન ગુરુની રાશિઓ છે. જ્યારે સૂર્યની સ્થિતિ ગુરુની રાશિમાં હોય છે ત્યારે ગુરુનું તેજ પૂર્ણ થાય છે. માંગલિક કાર્યો માટે 3 ગ્રહોના બળની જરૂરિયાત હોય છે, જેમાં સૂર્ય, ચંદ્ર અને ગુરુનો સમાવેશ થાય છે. તેમાં કોઈ પણ ગ્રહના બળમાં ન્યૂનતા હોવાથી માંગલિક કાર્ય અટકી જાય છે. ખરમાસના મહિનામાં ગુરુના બળહીન હોવાથી બધા જ શુભ કાર્ય વર્જિત રહે છે. હવે જોઈએ આપણે કે કમોતામાં ક્યાં ક્યાં કામ કરી શકાય. તો કે કમોતાના સમયગાળા દરમિયાન સૂર્યની ગતિ મંદ થવા લાગે છે, એટલે આ મહિનામાં સૂર્યદેવ અને શ્રીકૃષ્ણની ઉપાસના કરવાથી વિશેષ લાભ થાય છે. આ મહિનામાં આવતી એકાદશી પણ ખાસ કરવી જોઈએ. કન્યાઓને ભોજન કરાવી અને ભેટ આપવી જોઈએ. પવિત્ર નદીઓમાં સ્નાન કરવું જોઈએ. ધાર્મિક યાત્રા કરવી જોઈએ. બ્રાહ્મણ, ગુરુ, ગાય અને સાધુ સંતોની સેવા કરવી જોઈએ. ખરમાસમાં પવિત્ર નદીઓમાં સ્નાન કરવાથી અનેક રોગ દૂર થાય છે. આ મહિનામાં આવતી એકાદશી વ્રત કરવાથી દરેક પ્રકારની બાધાઓ દૂર થાય છે. તેનાથી વિશેષ નોમ તિથિએ કન્યાઓને ભોજન કરાવીને ભેટ આપવાથી પણ બધા જ વિઘ્નો દૂર થાય છે. ખરમાસમાં કરવા લાયક ખાસ કામો આ રીતે છે કે ખરમાસમાં સૂર્યોદય પહેલા જાગવું, સ્નાન વગેરે કરી ભગવાનનું સ્મરણ કરવું, બ્રાહ્મણ, ગુરુ, ગાય તથા સાધુ સંન્યાસીઓની સેવા કરવી, સૂર્યદેવની ઉપાસના કરવી જોઈએ. ભગવાન વિષ્ણુની પૂજા વિશેષ લાભદાયી માનવામાં આવે છે. શ્રી કૃષ્ણની ઉપાસના અને સૂર્યદેવની પૂજા કરવાથી વિશેષ લાભ પ્રાપ્ત થાય છે. પવિત્ર નદીઓમાં સ્નાન કરવાથી અનેક પ્રકારના રોગથી મુક્તિ મળે છે. આ મહિનામાં ધાર્મિક યાત્રા કરવાને શ્રેષ્ઠ માનવામાં આવે છે, પરંતુ પહેલવહેલી યાત્રા કરતા હોય તો નહીં. ત્યાર પછી જો બીજી વખત તમે યાત્રા કરતા હોય તો શ્રેષ્ઠ માનવામાં આવે છે. કમુરતા ત્યારે ગણાય છે કે જ્યારે સૂર્ય ગુરુની રાશિમાં હોય. ધન રાશિમાં ધનારખ તેમજ મીન રાશિમાં મીનારક કમુરતા અને ગુરુ સૂર્યની રાશિમાં હોય, જેને આપણે સિંહસ્થ ગુરુ કહીએ છીએ. સૂર્ય અને ગુરુ બંને મિત્ર છે, તો પછી કમુરતા કેમ? તો આપણે જોયું કે ગુરુ એટલે અધ્યાત્મ અને જ્ઞાન અને સૂર્ય તે આત્માનો કારક છે. તો આ સમય સામાજિક કાર્યોથી થોડું દૂર રહી આત્માની સદગતિ માટે છે. આત્મચિંતન, ભક્તિ, જ્ઞાન તેમજ જીવનનું સત્ય જાણવા માટે આ સમય ઉત્તમ છે. માટે આ સમયમાં ભાગવત કથા, પારાયણ, સવારે ભજન કીર્તન માટે સભા વગેરે કરવામાં આવે છે. આ સમય ખૂબ જ સાત્વિક હોય છે, માટે તેનો ઉપયોગ આધ્યાત્મિક ઉન્નતિ માટે કરવો જોઈએ. આ જ સમયમાં માગશર મહિનો આવે છે. ભગવાન શ્રી કૃષ્ણએ અર્જુનને ગીતા પણ આ જ સમયગાળામાં કહી હતી. બીજું એક મિત્રો તમને કહું તો જે આપણે પૌરાણિક કથા જોઈ તો એ પૌરાણિક કથાની અંદર સૂર્યનારાયણ ભગવાન તેમના ઘોડાને એક મહિના માટે આરામ આપે છે અને તેની બદલેમાં તે બે ખર એટલે કે બે ગધેડાને જોડે છે અને તેની ગતિ ધીમી હોવાને કારણે ઘોડાઓને આરામ થઈ જાય છે. જો ભગવાન સૂર્યનારાયણ પણ પોતાના સતત ચાલતા ઘોડાને આરામ આપતા હોય એક મહિનો, તો આપણે પણ એક મહિના માટે ભગવાનની ભક્તિની અંદર લીન થવા માટે બીજા અનેક કાર્યો ભૂલી જઈ અને એક મહિના માટે ભગવાનની પ્રભુ ભક્તિ કરવી જોઈએ, જેથી આપણને તેનું ફળ સારી રીતે મળી શકે. તો મિત્રો, આજની હતી આ વિડીયો કે કમુરતા ક્યારથી શરૂ થાય છે અને તેની પાછળનું કારણ શું છે અને તેની અંદર શું શું કામ કરવું અને શું ન કરવું તે વિશેની માહિતી. તો મિત્રો, જો આજની વિડીયો તમને સારી લાગી હોય તો વિડીયોને લાઇક કરી બીજાઓ સુધી શેર કરજો, જેથી કરીને તેમને પણ આ માહિતી મળી શકે. તો ચાલો મિત્રો, રજા લઉં છું. જય શ્રી કૃષ્ણ, જય માતાજી.